આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
રીધા, ચમ હજી ઓય બેઠો છે તું?
હા બોલો. તો શું કરું, આજ તો કોઈ કોમ હતું નહીં, જો જો નહીં ઘરે ને ઘરે રહ્યો.
અલ્યા કોમની ચો વાત કરે છે તો?
તો
પેલા મહેમાન આવવાના છે ઓપ્શન ને લવિંગજી ઇંજન ઇંજન પકડીને લાવજે આપડા ઘેર ચા પાણી કરાવો.
હા એવું છે એમ.
હું એને બહાર બે જ જા ઓર રાખીને
એ વાત તો હાજી, ખાલી હાથે ના જ આવે.
ખાલી હાથે ને ચા પાણી કરાવશે ને તો તને કોક આલશે પચાસ સો રૂપિયા વાપરવા, તારે ફાયદો થાય બે દાડાનો.
હા એ વાત તો હાચી મારી બેટી. વી ત્રીસ ચાલીસ નો રોકડી થઈ જાય ને મારે.
અલ્યા જે આવે એ બે દાડા વેફર નહીં આવે તારે તો પાછું ભૂડા હોય બેઠો છે જાય ને ઇંજન પેલા ના પેલા આમાં હગાઈ કરવા આવે છે કે મને ફોન આવ્યો હતો હોવે કે અમે આજ આવા છે અહીંયા હગાઈ કરવા.
હોવે હોવે. અચ્છા આજ ભરવા આવવાના હતા એવું છે એમ. તો તો હું શોખમાં જ વર રાખીને બેહું કે.
હા અહીંયા બેસ કે આરા બે જણા નેહરે ને એવા પકડીને જ ઓય લાયરા
હા હા એ તો તમે ચિંતા છો.
દહની લાવા દૂધની ઠેલી ને પચાનો ખોરાક કાઢો
આવો આપણો કોમ શું છે, ઘેર બેઠા ખર્ચો જ કાઢો કે નહીં ચા ખોટ નો લેડો તો હું જાતો.
તો પછી હા જાતો તું જાજે હો, અને ભૂલતો ના પાછો.
એ હા. અરે ના લાયા લાયા વગર ના.
હારું પાનના ખેંચીને લાવજે.
અરે
શું બેડા બેડા પિચકારી મારો છો?
હોય ને બેઠો તો આજ તો એકલો હતો ઘરે, કીધું આજ તો બેસતો આવું ગામમાં, ઓટો મારે ઘણા દાડા છે હતા કે
મારું બેટું શું કીધું?
ગામમાં કીધું આ ઘણા દાડા છે હતા કે આજ તો જાતા આવો મંદિરે આવ્યો તો કે આજે બેઠો હોવો એટલે
હા ઓય એડવર્ટી કરવા.
એ એડવર્ટી કોઈ ને આમ બેઠો તેમ કીધું આવ્યો છું ગામમાં ઘડીક બેસીને હેડ્યો હતો એમ.
ઓય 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 એવું છે એમ. અલ્યા તું સંડાસમાં પહેરી તો એમ બે મિનિટ નહીં ઉભો રહેતો ને ઓય તું ટાઈમ બગાડી મને મારું છે નવી લાગે છે.
હવે આવ્યો તો કીધું પોત દસ મિનિટ બેસીને જો એમ.
હે
હોય
એવું છે એમ. કોઈ આવે છે?
ના ના કોણ આવે હોય તો હું બેઠો છું અહીંયા કોણ આવવાનું છે.
પણ તું બેઠો એ ચીવી જગ્યાએ બેઠો છે એમ?
શોખમાં ચમ જેવી જગ્યાએ અસલ આમ હરતા ફરતા કોઈ બેઠો દેખાય એમ.
કૂતરે નહીં બેઠા એવા તું બેઠો છે.
તમારે શું હતું પણ આમ?
હે
હા
બેઠો છે ચેમ એમ હાસુ બોલ કોક એમ.
તમે કીધું જ ખરા, હું દર્શન કરવા આવ્યો તો હું આવીને બેઠો હતો.
પણ દર્શન કરવા તાર કાકો કોઈ દાડો ઘરે બસ અબી પડી ગયા પછી ના લાગતો તું હોય દર્શન કરવા આવ્યો છે એમ કહું છું હું.
એટલે આ મારું બેટું લોસો મારા છે, હવે આવ્યો છે ને કેવું જ છે મારે તો. અરે કોક કરશે નક્કી એવું લાગે છે.
એ છોકરા પાંચ રૂપિયા વાપરવા આલો ચેમ બેઠો છે કે
હા પાંચ રૂપિયા મારે મોંઘવારી કોઈ ના પાલવે.
દે આલુ.
તો હું તમને શું કહેતો હતો,
હમ
કહેતા ના પેલા મારા કાકાને કે વની કીધું તું.
હા.
અમારા પેલા પરુણ આપડે હગઈ કરવા બંધ છે ને પેલા વાહમાં જ
ઓ ઉપરા હાચી.
હોય. હજી પરુણ ચા પોણી કરાવવા લઈ જવા છે.
મારા ઓળશે આઈ ગયા આઈડિયા જુઓ, ખર્ચો કાઢવા જુઓ, બેઠા છે આ ઝુક્યા. હજી ચા પોણી દી કરાવશે ઘણું.
પણ મારા કાકે કીધું છે હારું પારના તું તાર ગમે થઈ જાય ચા પોણી કરાવવા આવું મહેમાનને ના જવા જેવો હોય.
સુધરી ગયા તમે કાકો ને ભત્રીજો એવું લાગે.
તો અમે તો ચા પોણી કરાવવું પડે કે હવે
પણ તમે ગોમની ચિંતા શું કેમ કરો છો?
હવે વાહમાં ખરા કે લઈ જ જવા કે નહીં અમારે
હજી તો બીજા વાળાના છે.
બીજા વાહના તોય પણ મુજબ આપણા ગામમાં તો મહેમાન કે
ઈ વાત હાચી, ઠેકો લીધો લાગે. હારું હારું, દસ રૂપિયા વળતા હાલું,
હાર જોડ વાય વાત ને તમે મોડો ભેગો છો તમને છૂટા કરીને રાખજો.
છૂટા નહીં હાલ. હા
આવો
હા.
એ પરુણ પરુણ એ વરો વરો આપડે પેલા અમારા ગામમાં તમે પેલા વાહમાં આવ્યા છો ને?
ઓવે
હા, પરુણ આ થઈ ને
કઈ ગયા પરોળા જ છે તારા અમે.
હુવા તો લ્યો હાડો માર ઘરે ચા પાણી કરીને હેડ્યા તો.
કેમ ભાઈ? પેલા એને તો આવજો.
ના ના, મારા કાકે કીધું છે કે આ ગામમાં પરુણ આવે ને તું એમને એમ ના જવા દેવાનું. આ ચા પાણી કર્યા કે નહીં જવા કોણ હવા આવ્યું ત્યાંથી હવા લઈને આયા છો એવું છે એમ?
હા ભાઈ છે. ઓવે
બે ઉતરજો તમે બાઈક બંધ કરો.
ના ના પેલા એને તો આવજો કે મને.
ના ના, ઓય ઓય બાઈક લાવો, ઓય આવો હરો.
આવ ભાઈ પેલા ઘર ધણીને તો આવજો કે પેલા.
એ મહેમાન છો તમે, તમારે એમને એમ ના જવા ચા જવા કે. આવો બેસી જાઓ. ઓય બાઈક ઓય ઊભું કરો બોલો, હેડો ઓય આવો.
હા હા બેહી જો. ને હેડજો તો જવા દે ભાઈ.
આવો આવો ઓય ઊભું કરો આપડા તો આમ. હો આવો જો હળો.
હારું હારું.
આ ભત્રીજો ચારનો જ છે, અડધો કલાક થી હજી આયા ને મારો બેટો ફોન લઈને બેહી રહ્યો છે પાછું. જા રીતે જોવા મને હોય. એટલે આ ભૂંડાળ બોલ્યો છે, હાલ હોય બેહવા દે પાછો. સોગાડીઓ પાછો પાડી જાય તો આયા વગર રહે જ નહીં.
મનો સંગાથી રણા મારું કોઈ નથી કરવા જે.
હા આવો સોગાજી, તમે ઊંધા હાથે રોમ રોમ કરો છો?
શાંતિ
ચમ આટલા બધા ભારમાં છો?
ચેમ આમ મોઢું બગાડીને બેઠા છો?
હાલે તો ભત્રીજો હોય ગયો છે બારે, કીધું ચઈ ગયો છે કે ચોક ગેમ રમતો હશે બહાર બેઠો બેઠો.
હમ પરુણા આયા? હે? ચેમ આટલા ભડકો છો?
લા મને ક્યાંથી ખબર પડી પરોણાની? મારો બેટો ઓનો નાક હાસી જેવું છે, આમ ફૂની ઘોડે ગમે એને મેક કાઢે.
પરોણા કીધું આવતા હતા.
કે આપણા અહીંયા કે ભેગા છે તા?
હા, અરે ઉડતી ઉડતી શેરતી ખબર ખાય
કયો ગપ્પા મારો છો શિખર તમે એમ?
એ મારા ભાઈઓ એ દુનિયા ડોલાઈ રે.
કાકા
તમને ક્યાંથી ખબર પડે શિખર?
આયા પરોણા.
એમ છે તારે
પરોણા આવો. રામ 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 રામ.
હા, રામ રામ. આરો પરોણો. હા, ઓ રામ રામ. ઘણા દાડી લ્યા ભેળા જ છે લ્યા પરોણું તમે.
ખમતા છો.
હા.
એટલે પરોણું તમે તો જબર છો લ્યા.
નહીં આયા, નહીં આયા.
હે એ શું કહો મજામ?
હા, મજા મજા.
આગા બે ઓછા નાખો.
છોકરા હા, પોણી લા પોણી લા પરોણું કર ભાઈ.
ઓવે
હેઠું બેસ કે હોય
આ કે ઉભા થઈ જાઓ, હું બે
ઓય બેસ એમ કીધું.
એવું
શું મહેમાન ભત્રીજા
હારું હારું.
હવ
પોણે આવજે.
હવે પોણી લા પોણી આલો. હું શું કહેતો હતો?
હા,
લો.
પરોણા હું શું આપણે
ઓવે કોતર્યું છે.
એવું છે એ ના ના હારું.
હા,
ભત્રીજા પેલો ચમ એટલો દોઢ ડાયો થાય છે મોય?
હા, પરોણા આપણા ઘેરથી જેટલા ફાલે છે જુઓ કન.
પણ એને ખબર પડી કેવી રીતે?
એ તો મને ખબર નથી, મારા પછી ચોથી ઊંઘ પડી છે કે
આ તો હવે ડાયરેક્ટ આવ્યો, મને પૂછવા મળ્યું કે પરોણા આયા.
તો તમને ખબર તો છે એની ગમે એની.
ભત્રીજા લે કળશો મિલ પરો અને ચાનું કરાવ હેડો.
હા
ભત્રીજા દૂધ લેતો ના હોય તો
હા, દૂધ હેડ તો ચાલ થઈ રે ઉકાળો બનાવ પરો ના હોય છે.
રવા દે, ચા અમે નહીં પીવી. આ તો તમારા ભત્રીજો હરુપાર નો લઈને આવ્યો, અમે કીધું પેલા તો આવ્યો.
લાડવા નતા બનાવવાના, વેળા બનાવ્યા પરા.
પરોણો ચા તો પીવી પડે,
ના ના, ચા હવે અહીંયા જઈને રોટલા તૈયાર હશે ને ચા ચો પીવી?
પણ ઈ તો હોય નથી, બધા ક્ષેત્ર લેવા જતા રહેશે.
પછી હવે જાતો વાર કેટલી હવે.
પાલ્યું છે ક્ષેત્ર એ
હા,
બનાવ્યું પૂરું છે, બધું બનાવ્યું પૂરું, લાડવા ને બધું.
હે અરે બધું બની જાય. આ તો અમને ચા અમને પટ લગે ચા પટ લગે રોટલા. આ તો માણસું કોણ છે, પણ ચા તો શું મોટો આવકારો કહેવાય આપણે.
એટલે બેસ કે તું પણ બેસ,
ખાવા નહીં બોલાવતા.
ખા ચોય નહીં બોલાવતા તું એ ચોય ભોપલા વગર
બનાવરાવો ખાવાય બનાવરાવો. ચા મેલો ચા.
ઓહો
અમસેમ બેહા બેહા ચા મેકા અમે
કોઈ મેલો નહીં, તમને રહેવા દો કે.
તમો બેહો. ભત્રીજા ચા નું ના પાડે છે.
બે તો હડા.
અરે ચા તો પાવો પડે પરુણ.
અલ્યા ભત્રીજા,
નાતું બનાવવાનું
હા,
અરે કાળિયો કોઈ હુજવાને જે કાળિયો
આ કાળિયો તો રખડા છે ને, આપણને રખડતા કરશે એવું લાગે મને.
દૂધ તો વેસાતું લાવવું પડે એમ ચો ખબર જ છે.
તારે કોઈ દાડો કોઈ ચા પાણી કરાયો હોય તારે ખબર પડે છે.
આ હીરો ને હુજવા જે પેલા પરોણા તો ના પાડે છે બાપડા, નહીં પીવો ચા.
એને ના કોક કઈને કાઢો કોઈ છે.
એને કોક કરીને કાઢવો પડશે. ચોયથી આવ્યો છે શીખર, મને બેસવા દીધું તું.
બે
શું પરુણ વાવતર બીજું સારું છે
ઓવે
એમ?
વરાળ પડ્યો ખબર.
શું વરસાદ આવું સીઝન
એ ભાઈ થોડું ઓછું વાપરે છે.
એવું એમ? હવે આ સીઝન માં વરસાદ પડ્યો છે.
ઈ તાર હવે ભણકારો આવે છે.
હા હા, શું આવ્યું છે?
અમે બટાકા સોપો હમણે હારા ઉજ્યો છે.
ઓપડે જ છે લ્યા.
અલ્લા વરિયાળી વાય છે આ તો રળા.
એમ?
ઓવે
અરે કળભાઈ, તો ખાવાનું કરો, ચા ના પીવું કોઈ નહીં.
મેઠાઈ નથી બનાવવાની.
હવે બધું રોટલાનું કરાવો બોલું ભત્રીજા.
ના ના રોટલા નહીં ખાવા, હવે અહીંયા જઈને ખાહ.
હવે અહીંયા જાય તો એટલી વાર તો હજમે થાય પર.
તો વળી અહીંયા જઈને શું ખાહ તાર?
ના ના, પોણી નતું ગરમ કરાવવાનું. નહીં ના આયા છો.
તમે રોટલાનું કરો, મત છોટીને બેહી રહો.
ઈ તો અમે કોક કરો, તમે ત્યાં અહીંયા બેહો બેહો અહીંયા.
હે, તારે હમ ચા પાઈ નહીં, રોટલાનું કરો, ચા ના પીએ તો.
ઈ તો લાવે.
તમે
ચમ લાડો છો બે જણા?
હે, ના ના, લડાતા નહીં.
ચમ લાડો છો?
આ તો વાત હોય કે મારા ભયની.
હે,
ઓવે
તમે બરોબર બેહો બેહો.
ત્યાં તમે
રોટલા ખવડાવો રોટલા.
આજે તમારે છોડી આવજો.
હોવે
કેટલી છોડ્યું સી
બે.
એમ?
હમ
બે ને કે એક?
બે ને એક એક.
એવું એમ?
હા
હા હા, શું મારે ભલે મેં લગન તો નહીં કરે, હું એ બાર બ્રહ્મચારી છું. હમ
મારે જો નહીં ના
હોવે એ તો કીધું એને.
કીધું.
હા
શું ટાવર છોડી મેલતો હોય એવું નહીં લાગતું?
આ તો કીધું મારે વાટે બોલા ચાલો રે, ના તો એકલો આવતો તો હું.
બોલા ચાલો લાગે છે એમ?
હોવે
ઓવે
વાટે હવે તો કંઠીએ વાળી વળી હેડતું જવાનું હોય પાછું.
આ તો છોકરાને ફાવતું નતું જ, વળી મો એકલો કીધું આવતો તો
હમ ના ના, ઓવે આ નહીં, આ તો બધું કેવું છે ખબર છે?
હા
બે વીસ રૂપિયા છોકરા વાપરવા આલો તો આવે છોકરા હારી બાપડો, એમને એમ કોણ આવે?
ઈ તાર ઈ છે કે
પણ એવા ના આને કરો
છોકરાને ક્યાં લઈને જાવું હેડતો રહ.
તારી. હમ કેટલી વાર છે રોટલાની?
આ બનાવવા હવે તૈયારી કરા કીધું.
ના તો આદુ મેલવાનું ચામાં
અલ્યા તું ઓબલે વગર ક્યાં ઠોસ ઠોસ કરે છે? આદુ ચામાં ક્યાં મેલ્યું છે?
તો શું મેલ્યું ચા?
લાડવા ના બનાવવાના, અમે તો જઈને ખો હવે બે ભાઈ ને ભાઈ તારે પાસે
હવે તમે જ્યાં અહીંયા ભોડાપીઠ મતકી કરો.
એટલે પણ ઈ હવે ઈ કે વેત વગરનો આઈસી એક છે ને વાતનો શોખ કેટલો છે ઈ એને તાર.
આર શું
મારે ખોટું હવે હગા છે, મારે શું કેવું?
આ તો હું બધા જાતો હતો ભાઈ કી અહીંયા બધું જમણવાળો છે જ પરા ઓય નકર મુખ કોઈ આવું હોય
એવું એમ? હમ
ના આવું. આટલે શેનો ઈકુ
કેટલો છોકરો છે એને?
એને એક
એના જેવું સારું છે એવું એમ?
સારું છે તો. ઓવે
મને કહેવાય નથી કે આઈસી ફેલ છે.
ના રેડી છે.
કોક દાડો આવજો અમારે અહીંયા નાવા બધું પોણી બધું સારું છે હમણાં નખે તો બધું.
શું કર ભાઈ?
હા, શેનો
શું કર્યો રોટલાનું?
રોટલાનો પરોણો ના પાડે છે ને?
એમ તો પછી એને હેડવા જો, ખોટો ટાઈમ મત બગડાવો.
હા, લા બેહવા દો કે વળી ચાય પીવાનું ના પાડે છે ને ખાવાનું ના પાડે છે ને.
પથારી કરી પડી છે, પથારી કરી પડી છે.
હે ઓવે
હાડા ભાઈ
હું શું કહેતો હતો હમણાં?
હા,
હું એ કીધું કુંવારો છું, ચોક વાત જોઉં છું મારે.
એવું એમ?
હમ
સારું હશે તમારે જોગું ભાષણ
બાર ભરમચારી છું હું એ.
એવું એમ?
ઉવે
ના ના સારું હશે તો કે હા અમે.
ભાઈ મારા હાજી વાસે શું જોય કરાવવું હારું તો હો મુહૂર્ત ઘટાડવા કરું.
હોવે હોવે હા,
અને તો તમે તેમ કહેતા હતા છોકરો છે
ઈ તો વાભલા વગેરે.
એવું એમ?
હા
હમ
તમે ત્યાં ચિંતા મત કરો, પૈસા ઘણા પડ્યા છે તમારા ખાતામાં હો.
જો
ઓ પાછા ઢીલ ન મેલજો,
ના ના કોઈ ઢીલ ના મેલો.
ખર્ચો હો કંકુ ના અમે વળી હ્યુ ઉડી સર.
હારું હારું
હું આયો નહીં,
હા ઓ તારો જેવો નહીં હશે મો નહીં ના આવે તું કમ્પ્લીટ એમ તો
હું જેવો હતું,
તારે.
તારે પાછી વળી
હું શું કહેતો હતો?
હા,
તો હવે ખોટો ટેમ બગાડો, હેડો તાર.
હવે અહીંયા જગા ઘર ધાણી અહીંયા.
એમ ઓવે હેડો
હારું હેડ ભાઈ,
પથારી કરા બધી સર.
પથારી નહીં કરવી હેડ તું પેલા આપડા હગા અહીંયા.
હેડો
હે
હેડો, રેવું ના હે.
ઓવે પથારી કરો બધી ગભરા હોય.
તો બેહો બેહો બેહો.
હે ભાઈ આવડા જઈ ગયા.
હા
આ જુઓ કે દસ રૂપિયા કેટલો આના કરાવશે. એ
ભાઈ હેડ કે
તારો શું કરે છે તું?
આ પરવાના મેલવા દઉં છે શું કરે છે?
એ તો હું જોઉં છું, તું જા ઘેર.
પણ પરવાના તો મેલવા જાવ કે નહીં અમારે?
ઈ તો જાહી લ્યો હેડો પરુણ જો.
કાકા
હા,
હાલો ખાઈ દો.
પેલા ચા પાણી ના દસ વીસ તો હાલો.
તું એ ગોડો છે કે શું?
શું
અહીંયા હાલવાના હોય કે આપણે હાલવાના હોય ઉપર પડતો?
એ તો કાકા કામ
અરે એ
ઓવે ઓવે એ પરોણા
લે આવજો તાર, હળો.
એટલે તમારે ના હાલવાના હતા એટલે અમે ભૂલી જા.
આવજો.
આ જો
એ ના ના શાંતિ રવા દો.
અરે
એટલે ઉભા રહો કે પણ
અરે લડો લડો મત.
એ
અરે આટલા ના હોય પરોણા, હો હો રૂપિયા હોતા હશી.
એટલે ઉભા રહો. આ અડધા તમે લેજો ને અડધા હોય ને હાલજો.
ના રે, માર તો શું કરવા છે, લ્યો ને તમે.
એટલે છોકરો તો માગી એટલે
અરે પણ આટલા આટલા ના હોય પરોણો, તમે તો આટલા આટલા અલગ
એ ના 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 એમ કરતા રવા દો. એ
એટલે રાખો કે
આટલા આટલા પૈસા ના લો, સો રૂપિયા હોતા છે. આ તો લ્યો, આ ચા પાણી કર્યું ના સો રૂપિયા હોતા
જો હેડો આવજો તો
એ આવજો તાર પરણો.
છે. આવજો. લ્યો હાડો પરોણો, આવજો.
આવજો હો. હા.
એ છોકરાજી વાત કો તમને.
હા હા, ઉભા રહો.
આવજો.
લે લાવો કી ગયા. લે હાડો, ઉભા રહો, હું આવો.
હા
તમે ઉભા રહો, હું આવું. આ પૈસા તમને પાછા આલવાના, અહીંયા ઉભા રહો. શું કહેતા હતા?
ઓમે હેડ કે ઓમે. કાકા પકડો. એ પરણો ઉવે તમે જો
હા, વાડા ઉપર જ જમે હો.
એ મેં હારું.
ખાવાનું બનાવતું રૂમ બધું પથારી કરી.
એ આવજો. ઉવે ઉવે કરી એ આવજો કરી કરી.
હે, આમાં આવું તમને હાલવા અહીંયા હો.
શું
ઉવે તમે જો કાકા કાકા
માર માર ભાઈ ના છે?
હો હો, હું અહીંયા હાલવા આવું છું.
મને હાલો, મને
હે
એ પરોણા
હાલો.
ઓએ
હળો લે હળો
હે
કાકા તમે અહીંયા મિલતા હો હાજર.
હળો હળો.
તમે ઉભા રહો છો લા ઉભા રહો છો દાહો હો કાકા
બોલકી લ્યા.
એ છોકરા
હેડજો હેડજો.
હા,
આ ખબર નહીં પડતી હોય ધોળો કાકા મારા વીસ રૂપિયા ચારના સો રૂપિયા ઠઠાયા છે. પકડો કઈ પૈસા કઈ પકડો.
તો પ્યા તો ઉભો રહેજે તો
લગ બે ચાર કોણ પતે નહીં ધોળો કામ
આ હાથ આમ સીધા રાખજે.
અલ્યા ફ્રેક્ચર છેડો છે હાથ. એમ નથી કેતો,
એટલે તને ઊંઘ છે નહીં આવે છે અમારને પરોણા આવી
નાક છે ચીડીએ જેવું.
નાક નહીં કોક ડાલમાં કાળું છે આમાં.
દાળમાં કાળું કોઈ નહીં. પૂછો તમારા ભત્રીજાને ચીટલી લોસ ખાધી છે.
એ શેની લોસ?
શું છે?
ઈ ખબર
આ શું કે છે?
શું કરો છો?
વીસ રૂપિયા તા અલ્યા, હમણે હોળાશીને બેઠા હતા જી.
તો પણ કાકા જેટલો કગરતો પેલા આપણા ઓટલે બેઠો કે હરુપાર કે હોય કે તું ચમ બેઠો છે શું લેવા બેઠો?
હા,
કીધું મોત મારા કોમે કીધું આવીને બેઠો, દર્શન કરવા કીધું આવ્યો તો બેઠો
અને એ તો એમ કે છે કે વીસ રૂપિયા આલ્યા છે ને તને.
હોય એટલે હરુપાનો કગરી કગરીને પછ કે તને કે વીસ રૂપિયા વાપરવાનો કે કોણ આવે કે તું કેમ બદલે બેઠો છો ભાઈ?
હા,
પછી મેં કીધું અમારે પરવણ આવે તેમાં કીધું હોય બેઠો.
અલ્યા પણ તને ખબર પડે છે કે નહીં પડતી?
પણ કાકા મન શું લેવા સોડો છો? અને બે ચાર બીજી સોડો કે
આ તે કીધું તારી આવ્યો કે ઘેર?
તો પૈસા કાઢજો તમે માર ખવડાવો લડા.
મફતમાં કરતા કરતા મફતમાં ચાય પાવી નહીં ને એમને.
તમે તારે એક કામ કરો, પચાસ પચાસ લેવાના હતા ને એ વીસ રૂપિયા લોસ આલી ત્રીસ રૂપિયા લાવ, કાઢો કાઢો એસી ટેમ.
હા હા,
પૈસા
તો તીમો તૈણી ભાગ કરો પડો દસ દસ.
એટલે તારે એસી લઈ જવા છે એમ?
પેલા તો પચા મારા અલગ છે કે,
આ તો પચાસ નહીં તારો ભાગ આલ્યો હોમાંથી.
પણ એ તો મહેનત તો બી કરી શકે.
એ મહેનત કોઈ કરી નહીં તો એટલા તો ત્રીસ રૂપિયા લાય.
ઉભા રહો, હોની તો તમને નથી આવીને હોની હું ખોઈ રહી. ઓનલાઈન રાખો છો?
ઉવા બધું વાપરો છો.
બોલજો નંબર.
લાવ લઈ આલું તમને, વળી ચોય નાખશો તો વળી લોસા કરશો. એ નંબર ઉપર નાખો. શું નામ આવ્યું?
કડવાજી
હા બરોબર, નાખો અમે ત્રીસ રૂપિયા.
વી નો છે.
અલ્યા
પકડતો આર્યો દાહે એમને એમ પાછા હમણે.
દસ નો.
એટલે પણ દસ રૂપિયા તો મારે વધારે લેવા પડે કે મજૂરી બધી મેં કરી. તમે તો કઈ બોલ્યા ને હોય પરોણા આયા તાજી.
કેના ઘેર આયા હતા?
આ તમારે તો બોલાય ને તો સ્પેશિયલ મજૂરી કરાવવા હારું અમે.
તો હું હતો ને પરોણા ઉભા રહી, તમારે કન ઉભા ના.
આ મારો બનાસકોઠો આ.